સંઘ પ્રદેશ દમણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની સ્થાપના વર્ષ ઓગણીસો ને બ્યાસીમાં થવા પામી હતી, જે બાદ દમણમાં વિવિધ એકમોના ઉદ્યોગો સ્થાપિત થવા પામ્યા છે અને હાલમાં દમણમાં બાવીસોથી વધુ નાના મોટા ઉદ્યોગો કાર્યરત છે. દર વર્ષે દમણના ઉદ્યોગો દ્વારા હજારો કરોડો રૂપિયા રેવન્યુ પણ સરકારને આપી રહ્યા છે. ત્યારે નાનકડા પ્રદેશમાં સ્થાપિત થયેલા ઉદ્યોગોની રૂપરેખા, વિવિધ વિસ્તારમાં આવેલા ઉદ્યોગોની જરૂરી જાણકારી, સંપર્ક નંબર, સભ્યપદ સહિતની એસોસિએશન સાથે જોડાયેલા પદાધિકારીઓની જાણકારી આંગળીના ટેરવે અન્ય ઉદ્યોગકારો અને લોકોને સરળતાથી મળી રહે એવા આશય સાથે ડીઆઈએ દ્વારા એક વેબસાઇટનું નિર્માણ કર્યું હતું, જેનો ઉપયોગ ઉદ્યોગો સાથે સંકળાયેલા લોકો તેમની જરૂરિયાત મુજબ કરી જરૂરી જાણકારી મેળવી લેતા હતા. પરંતુ હાલમાં આ જ વેબસાઇટ કોઈ હેકર્સ દ્વારા હેક કરી દેવામાં આવી છે, જેમાં ડીઆઈએની website W W dot D I A Daman dot in ખોલતાની સાથે જ હેકર્સની message hack by D exploit Muslim hacker Malaysia soldier તથા ધાર્મિક નામ આપવા અંગેનો મેસેજ જોવા મળી રહ્યો છે. આ પ્રમાણે વેબસાઇટ હેક થઈ જવાના કારણે દમણના વિવિધ ઉદ્યોગોની જરૂરી જાણકારી તથા મહત્વના ડેટા જોખમમાં મુકાઈ જવા પામ્યા છે. જે પ્રમાણે વેબસાઇટ હેક થઈ છે એ જોતા ડીઆઈએ દ્વારા વેબસાઇટના જરૂરી મેન્ટેનન્સ કાર્યમાં બેદરકારી દાખવી હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. મળતી માહિતી મુજબ ડીઆઈએની વેબસાઇટ છેલ્લા એક સપ્તાહથી હેક થઈ છે, જેની ડીઆઈએના કોઈપણ મેમ્બરને ખબર પણ નથી. આ મામલે જ્યારે ડીઆઈએના પ્રમુખ સત્યેન્દ્ર કુમાર સિંઘનો ટેલિફોનિક સંપર્ક સાધવામાં આવ્યો ત્યારે તેમણે તેઓ બહાર હોય અને તેમને વેબસાઇટ હેક થઈ હોવા અંગે કોઈ જાણકારી ન હોવાનું જણાવ્યું હતું. જે બાદ ડીઆઈએના ઉપપ્રમુખ સની પારેખ સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું કે વેબસાઇટ હેક થઈ હોવાની જાણકારી મળતાની સાથે જ તેની જરૂરી તપાસ કરવામાં આવી છે અને આ અંગે તાત્કાલિક ડીઆઈએ સાથે સંકળાયેલા તમામ ઉદ્યોગકારોને ઈમેલ મારફતે જાણકારી આપી દેવામાં આવી છે. સાથે આ મામલે એક પોલીસ ફરિયાદ કરવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે.
સેલવાસના દમણગંગા અથાલ બ્રિજ પરથી ગત રાત્રે વધુ એક યુવકે મોતની છલાંગ લગાવી હતી. જો કે સદનસીબે ફાયર અને પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા નદીમાં કૂદેલા યુવકને બચાવી લેવાયો હતો. મળતી માહિતી મુજબ મૂળ યુપીનો અને સેલવાસની પ્રમુખ વિહાર સોસાયટીમાં રહેતા એકવીસ વર્ષીય ઉમેશ કુમાર વિંદ ગઈકાલે રાત્રે દોડતા દોડતા આવીને દમણગંગાના અથાલ બ્રિજ પરથી સીધો નદીમાં કૂદી પડ્યો હતો. બ્રિજ પરથી જતા રાહદારીઓ અને પાછળ આવતા યુવકના પરિજનોએ તેને પકડવાનો પ્રયાસ કર્યો હતો, પણ તેઓ યુવકને નદીમાં છલાંગ લગાવતા રોકી શક્યા ન હતા. જે બાદ બનાવની જાણ સેલવાસ પોલીસ અને ફાયરની ટીમને કરાતા પોલીસ અને ફાયરનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને નદીમાં કૂદેલા યુવકની શોધખોળ હાથ ધરીને તેને બેભાન હાલતમાં બહાર કાઢ્યો હતો, જ્યાંથી તેને સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. હાલ યુવક આઈસીયુમાં સારવાર હેઠળ છે. પારડીની પાર નદીની જેમ સેલવાસની દમણગંગા નદીનો બ્રિજ પણ સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત બની રહ્યો છે. બ્રિજ પર આત્મહત્યાના બનાવો અટકાવવા પોલીસ કર્મીઓ મૂકવામાં આવ્યા હોવા છતાં આવા બનાવો અટકવાનું નામ નથી લેતા. હજી પાંચ દિવસ પહેલાં જ દમણગંગાના રખોલી બ્રિજ પરથી એક યુવકે મોતની છલાંગ લગાવી હતી. આખું વર્ષ બનતા આત્મહત્યાના બનાવો બાદ પણ બ્રિજ પર જાળીઓ લગાવવાની નગરજનોની માંગ હજી પૂર્ણ કરવામાં નથી આવી.
उसका भाई हूँ। हो गया, वो कूद गया। उमेश, इक्कीस, यू पी, प्रमुख भैया।
વલસાડમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણીમાં નવ પૈકી સાત ખંડમાં બિનહરીફ ઉમેદવાર ચૂંટાઈ આવ્યા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સમિતિના સભ્યોની મુદત પૂર્ણ થતાં સમગ્ર રાજ્યમાં શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. શિક્ષણ બોર્ડની નવ ખંડની બેઠક પૈકી સાત ખંડમાં બિનહરીફ ઉમેદવારો ચૂંટાઈ આવ્યા હતા અને ખંડ સાત તેમજ ખંડ આઠમાં સામાન્ય ચૂંટણી સમગ્ર રાજ્યમાં યોજાઈ હતી. વલસાડ જિલ્લામાં પારડી ડીસીઓ સ્કૂલ ખાતે એક મતદાન મથકમાં સામાન્ય ચૂંટણી યોજાઈ હતી. વલસાડમાં ખંડ સાતમાં એકસો પચોતેર મતદારો પૈકી પંચ્યાસી મતદારો અને ખંડ આઠમાં એકસો ઓગણત્રીસમાંથી આડત્રીસ ઉમેદવારોએ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કર્યું છે. ખંડ સાતમાં ચાર ઉમેદવારો અને ખંડ આઠમાં ત્રણ ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં ઉતર્યા છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પણ શાળા સંચાલક ખંડમાં મતદાન કરી મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સાથે બોર્ડની ચાલી રહેલી સામાન્ય ચૂંટણી અંગે માહિતી આપી હતી. બોર્ડની સામાન્ય ચૂંટણીમાં પરીક્ષા સમિતિ સહિતના અધ્યક્ષ સ્થાને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને સ્થાન મળે છે. આ જનપ્રતિનિધિઓ રાજ્યમાં આવેલી તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના પ્રશ્નો, શિક્ષકોના પ્રશ્નો, અને પરીક્ષામાં ધ્યાને લેવા જેવી બાબતો બોર્ડ સમક્ષ રજૂ કરવાનું મહત્વનું કામ કરે છે, જેથી સમગ્ર રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની સમિતિના સભ્યોની ચૂંટણીનું વિશેષ મહત્વ રહ્યું છે. આ સામાન્ય ચૂંટણી બેલેટ પેપર ઉપર યોજવામાં આવે છે. સમગ્ર રાજ્યમાં યોજાનારી બોર્ડના પ્રતિનિધિની સામાન્ય ચૂંટણી બાદ આગામી છવ્વીસ સપ્ટેમ્બરના રોજ મતગણતરી યોજાશે.
ગુજરાત રાજ્યની અંદર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને શાળા સંચાલકની ખંડ આઠની માં મારું મતદાન હતું. આજે સમગ્ર ગુજરાતની અંદર શાળા સંચાલકોની ચૂંટણી છે અને એ ચૂંટણીની અંદર વોટિંગનો જે રાઇટ છે તે ટ્રસ્ટી મંડળને છે, પ્રિન્સિપાલને પણ છે, જે જે એના સાથે કનેક્ટ કનેક્ટિંગ છે, એના સાથે જોડાયેલા છે. શાળા શાળા સંચાલકોની જે નાની મોટી સમસ્યા હોય તો એ રજૂઆત પણ કરી શકે. હું એક ધારાસભ્ય તરીકે નથી, હું એક શાળા સંચાલક તરીકે આજે વોટિંગ કરવા માટે અહીં ઉપસ્થિત રહ્યો છું. આજે વોટિંગ વોટિંગ આપ્યા બાદ જે શાળા સંચાલક છે એ માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે કનેક્શન, માધ્યમિક શિક્ષણ બોર્ડની અંદર જે નાના નાની મોટી સમસ્યા છે સરકાર સાથે અને શાળા માધ્યમિક બોર્ડ સાથે, તેની કોઈ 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 પણ સમસ્યા હોય તો એનું નિવારણ કરી શકે, એની વાત કરી શકે અને સરકાર સુધી વાત પહોંચાડવાનું માધ્યમ છે.
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ચાલી રહી છે. જે બોર્ડની અંદર સભ્યો હોય છે એમાં જે ચૂંટવાના થતા સભ્યો હોય છે એવા ખંડ ટોટલ નવ છે. એ નવ ખંડોની ચૂંટણી આયોજિત થઈ છે. સદર એ સાત ખંડોની અંદર બિનહરીફ ઉમેદવારો ચૂંટાયા છે, જ્યારે બે ખંડોની માટે આજે ચૂંટણી યોજાઈ છે, ખંડ સાત અને ખંડ આઠ. ખંડ સાત એ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંવર્ગ છે, જ્યારે ખંડ આઠ એ સંચાલક મંડળનો સંવર્ગ છે. ખંડ સાતની અંદર કુલ એકસો ને સત્તાવન મતદારો છે વલસાડ જિલ્લાના, અને જ્યારે ખંડ આઠની અંદર એકસો ને ઓગણત્રીસ વલસાડ જિલ્લાના મતદારો છે. સદર ચૂંટણી સમગ્ર રાજ્યમાં આજે ચાલી રહી છે. સવારે આઠ થી સાંજે પાંચ વાગ્યા સુધીમાં મતદારો મતદાન કરી શકશે. હાલ ખંડ આઠની અંદર ઓગણત્રીસ ટકા મતદાન થયું છે અને ખંડ સાતની અંદર પંચાવન ટકા મતદાન થયું છે. અમારો પ્રયત્ન એવો છે કે સો સો ટકા મતદાન થાય અને સારી રીતે સભ્યોની ચૂંટણી થાય એ માટે છે. જે આપણું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ છે એની આ કારોબારી આખી કમિટી હોય છે અને એની અંદર જે નિયમ અનુસાર ચૂંટવાના થતા સભ્યો હોય છે એ એમના એક એક પ્રતિનિધિ હોય છે, જેમ કે સંચાલક મંડળના એક પ્રતિનિધિ, સરકારી માધ્યમિક શિક્ષક ના એક પ્રતિનિધિ, એવી રીતે ગ્રાન્ટેડના પ્રતિનિધિ હોય છે, નોન ગ્રાન્ટેડના પ્રતિનિધિ હોય છે, વહીવટી સંઘના પ્રતિનિધિ હોય છે. તો આ જ્યારે પણ બોર્ડ દ્વારા કેટલા નિયમો કારોબારી ભરાતી હોય ત્યારે આમની મહત્વની ભૂમિકા રહે છે.
વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો. સ્કૂલમાંથી છૂટી મોપેડ પર પૂરપાટ ઝડપે જતા વિદ્યાર્થીઓ નાના વાઘછીપામાં ટેમ્પા સાથે અથડાયા, બે વિદ્યાર્થી ઘાયલ. પોલીસ અને આરટીઓ તંત્રની વારંવાર તાકીદ કરવા છતાં વાલીઓ પોતાના સગીર વયના બાળકોને લાયસન્સ વગર વાહનો હંકારવા આપી દેતા હોય છે, ત્યારે વાલીઓની આવી બેદરકારીના પગલે વાલીઓ પોતાના બાળકો સાથે અન્યોના જીવ પણ જોખમમાં મૂકે છે, કારણ કે સગીર વયના બાળકો ગંભીરતાપૂર્વક વાહનો હંકારતા નથી. દેખાદેખીમાં ધૂમ સ્ટાઇલમાં વાહન હંકારતા હોવાથી અકસ્માત નોતરતા હોય છે. ત્યારે આવો જ એક આંખ ઉઘાડનારો અકસ્માત પારડી નાના વાઘછીપા માર્ગ પર બનવા પામ્યો છે, જેમાં સોમવારના રોજ બપોરે સ્કૂલમાંથી છૂટી પૂરપાટ ઝડપે મોપેડ પર જતા વિદ્યાર્થીઓ પિયાગો ટેમ્પો સાથે અથડાયા હતા અને બંને વિદ્યાર્થીઓ ઘાયલ બનતા વાપીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત અંગે જાણવા મળેલી વિગતો મુજબ સોમવારના રોજ અશ્વમેઘ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ બપોરે સ્કૂલમાંથી moped number G J fifteen B A five triple six પર સવાર થઈ પૂરપાટ ઝડપે નાના વાઘછીપા કસ્તુર ફાર્મ નજીકથી પસાર થતા હતા, ત્યારે સાડા બારેક વાગ્યાની આસપાસ સામેથી આવતા પિયાગો tempo number G J fifteen Y Y five zero seven ટુના સાથે અથડાયા હતા, જેમાં બંને વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઘાયલ બનતા બંને વિદ્યાર્થીઓને સારવાર માટે વાપીની એક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે જાગ્યા ત્યારથી સવાર સમજી વાલીઓ પોતાના સગીર વયના બાળકોને વાહન આપવાનું બંધ કરે તો આવા અકસ્માત રોકી શકાય તેમ છે.